તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ suraj deval mandir, જે આવેલું છે ચોટીલાની આજુબાજુ અને ઝરિયા મહાદેવવાળો જે રસ્તો જાય છે તેની પહેલાં જ આવે છે. અને ખૂબ સરસ મજાનું મંદિર છે. આપણે અહીંયા પહેલી જ વખત આવ્યા અને સામે જો લોકેશન છે, આ છે ગેટ અને આ બાજુ બધી જ બાજુ પાર્કિંગ ને હરિયાળી તમે જો. તો આપણે આવી ગયા છીએ suraj deval mandir અને મંદિરની અંદર જઈને જોઈ કે કેવું મંદિર છે અને ત્યાં ત્યાં બીજી શું શું સુવિધાઓ છે. તમે મંદિરની અંદર આવી ગયા અને દર્શન કરી લીધા, સરસ મજાના દર્શન થયા. અંદર કંઈ એવી કંઈ પરમિશન લેવાની જરૂર નથી. આ તમારે એકવાર પૂછવું પડે કે ફોટા વીડિયો ઉતારવું એટલે એ લોકો ના નથી પાડતા. અને લોકેશન સરસ મજાનું છે, ભગવાનની મૂર્તિ પણ સરસ મજાની. જો આ બાજુ બગીચો અને એવું બધું છોકરાઓને રમવા માટેનું છે. અને આ છે મંદિર, તો સૂર્ય ભગવાનનું મંદિર છે, સૂરજ દેવળ, સરસ મજાનું મંદિર છે અને ચોટીલાની આજુબાજુ જ છે. લગભગ ચોટીલાથી દસ પંદર કિલોમીટર જેવું થાય. તો તમે ચોટીલા આવો ને તો આ મંદિરે તો આવવાનું ચૂકતા નહીં, કારણ કે લોકેશન એટલું બધું જોરદાર છે અને આવવાનો સમય આમ ચોમાસાનો જ તે. જો કેવું જોરદાર વસ્તુ છે. તમે ચોમાસામાં આ બાજુ આવો ને એટલે તમને હરિયાળી મળે અને આ બાજુ ચોમાસામાં બીજા પણ ઘણા બધા ફરવાલાયક સ્થળ છે, તો પણ એ હું તમને વિડીયોમાં આગળ બતાવતો રહીશ. લોકેશન તો બાકી એક નંબર છે. તમે આમ જુઓ કે છોકરાઓ કેટલા બધા આનંદ કરે છે. અહીંયા ઉપરથી નીચે એક જવાનો રસ્તો છે અને અહીંયા બગીચા જેવું છે, છોકરાઓ માટે લપસિયા અને એવું બધું છે. અને પાછળ એક કંઈક ચેક ડેમ જેવું પણ છે. અત્યારે ચોમાસાના વાતાવરણમાં પાણી ભરાણું છે અને એ રીતે જોવા જેવું છે. તો અમે લોકો અહીંયા જોવા જ આવીએ ને હું તમને બતાવું કે કેવું લોકેશન. તમે એકવાર આ સામે લોકેશન જુઓ, આમ લાગે ને મિની સ્વિટ્ઝરલેન્ડ હોય એવું, આમ સરસ મજાનું છે. પબ્લિક આજ રવિવાર છે ને તો પબ્લિક બહુ જ બધું છે. હા ધેરો, હાય કરી દો તો. હેલો, શું કરો છો? આપણે હવે ક્યાં જવાનું? ભૂ જોવા જવાનું ને? હાલો ભૂ જોવા જઈએ, હાલો. ખરેખર એમ કહેવાય ને કે એક મનમોહક નજારો અમને અત્યારે મળી ગયો હોય ચોમાસાના વાતાવરણમાં. આમ તમે જુઓ કે કેવો આમ ડેમ હોય ને દરિયો હોય ને એવું લાગે છે. આમ સરસ મજાનું વાતાવરણ છે. જો આ બધા જાય છે પાણીમાં અંદર. આ સામે આમ ડુંગર જેવું છે, એ બાજુ જવાય એવું છે. અમે જોવી હવે ડુંગર બાજુ જાવી તો જાવી, પણ આ પાણી સુધી તો અમે પહોંચી જ ગયા છીએ અને હવે અમે આગળ જાવી. બહુ મજા આવે એવું સરસ મજાનું વાતાવરણ છે.
તો મિત્રો, આ હતું સુરજ દેવળ મંદિર અને સરસ મજાનું લોકેશન હતું. જે તમે લોકેશન જોયું, જોરદાર લોકેશન હતું. ચોમાસામાં તમારે અહીંયા આવવા જેવું છે. અને હવે અમે લોકો ઘરે જઈએ છીએ. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય, લોકેશન ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો. આપણે મળીએ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી good bye and take care.